બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતીને જય ગોપાલ, જય ગોપાલ. શ્રી ગોપેન્દ્રજીની લે લાગી રટુ નામ રસના નત ને હો. શ્રી ગોપેન્દ્રજીની લે લાગી રટુ નામ રસના નત એ હ. હું શું જાણું જુગ કે થયા રે, મારે આજકાલનો નથી સ્નેહ, ગોપેન્દ્રજી લે લાગી રસના રે. વલ્લભ ગુણ ગાતા થઈ રે ગેલી, વલ્લભ વલ્લભ ગુણ ગાતા થઈ ગેલી. જુગ ઉપવાસ, જુગ ઉપવાસ લજુ નહીં એહ. શ્રી ગોપેન્દ્રજી રટુ નામ રસના. રઘુનંદન નંદન રુદિયામાં વસિયો, રઘુનંદન નંદન રઘુનંદન નંદન રુદિયામાં વસિયો. સકલ જન્મનો, સકલ જન્મનો ભાંગ્યો છે ભય, સકલ જન્મનો ભાંગ્યો ભય. શ્રી ગોપેન્દ્રજી લે લાગી રસના રે. ભલે પ્રગટ્યા પ્રભુ આજ અમારે, ભલે પ્રગટ્યા પ્રભુ કાજ અમારે. પ્રગટ પ્રગટ પ્રેમ દ્વિજ કુલ દેહ ધરી, ગોપેન્દ્રજી લે લાગી રસના રે. હા, જન લખિયો ચાતૃક કી રસના. અરે હા હા હા, જન લખિયો ચાતૃક કી રસના. પુરુષોત્તમ પુરુષોત્તમ અગણિત રસ મેહ, પુરુષોત્તમ પુરુષોત્તમ અગણિત રસ મેહ. ગોપેન્દ્રજી લે લાગી છે રસના. ઓ જન લખિયો ચાતૃક કી રસના. એ હા હા, હા, જન લખિયો, જન લખિયો ચાતૃક કી રસના, જન લખિયો ચાતૃક કી રસના. પુરુષોત્તમ પુરુષોત્તમ અગણિત રસમેહ, પુરુષોત્તમ અગણિત રસમેહ. ગોપેન્દ્રજી લે લાગી છે રસના. શ્રી ગોપેન્દ્રજી, શ્રી ગોપેન્દ્રલાલ લે લાગી રે રટુ નામ રસના વ્રત એહ. શ્રી ગોપેન્દ્રલાલ લે લાગી રટુ નામ રસના નત નેહ. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતી જય ગોપાલ. કીર્તન નવું છે, પહેલી વાર ગાયું છે, કાંઈ ભૂલ હોય તો ક્ષમા કરજો, માફી માગું છું. સર્વ ભગવતીઓને જય ગોપાલ, જય ગોપાલ.